અમે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર 8માંથી, નરનારાયણ નગરમાંથી બધા રહેવાસીઓ આવ્યા છે. સાહેબ, ગટરનો પ્રશ્ન એટલો સતત સતાવે છે કે જેની વાત મૂકી દો. સાહેબ, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ, રાજ્ય સ્વાગતમાં અત્યારે અમે લડી રહ્યા છીએ, છતાં સાહેબ કોઈ ઉકેલ નથી આવતો. જે આરટીઆઈમાંથી મેં માહિતી માંગી છે ને સાહેબ, તેમાં બતાવે છે કે નરનારાયણ નગરની અંદર ગટર લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે, જે 31 ઓગસ્ટના રોજ તમામ 22એ 22 કરોડ ગ્રાન્ટ વપરાઈ ગઈ છે. સાહેબ, ક્યાં? તમે સ્થાનિકે આવો, હું તમને સાબિત કરી આપું કે ત્યાં સાહેબ ગટરનું કામગીરી થઈ નથી. અને જે થઈ છે તે દુઃખ સાથે કહેવું પડે છે કે એક જ લાઇનમાં 1 ઇંચની નાની નાની પાઇપલાઇન નાખી છે અને ત્યાં સુધી પમ્પિંગ સ્ટેશન સુધી પહોંચાડ્યું, પણ સાહેબ હજી સક્સેસ નથી થયું. જ્યાં સાહેબ ગટર લાઇન પાથરવામાં જ નથી આવી, તો એ સાહેબ તમે ગટરનું લેવલિંગ શાના આધારે કાઢ્યું અને ગ્રાન્ટ ગઈ તો ક્યાં ગઈ? 31મી ઓક્ટોબર 2023ના ગ્રાન્ટ તે વપરાઈ ગઈ છે, આવું પોતે એ લોકો પ્રમાણિત કરે છે, જે મારી કને જોઈ શકો છો, તમારી કને માહિતી છે ઓફિશિયલી, બરાબર છે. રાજ્ય સ્વાગતમાં સાહેબ મેં રજૂઆત કરી છે, ત્યાંથી આવક નંબર, જાવક નંબર મળે છે, પણ સાહેબ પ્રશ્નનો ઉકેલ નથી. ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડ સાહેબ કોઈ પણ કામગીરી નરનારાયણ નગરમાં નથી કરતું. સાહેબ, હું તમને બતાવું, જુઓ તો ખરા સાહેબ અમારી હાલત. અમે લોકો, અમારી મહિલા અને બાળકો ઘરમાંથી સાહેબ બહાર નથી નીકળી શકતા. શું અમારી પરિસ્થિતિ છે? અમે સાહેબ નગરપાલિકાને મકાનના વેરા ભર્યા છતાં પણ અમે સાહેબ ગટર સહન કરીએ છીએ कि जिस देश में बस गटर गंगा बहती है, वही हमारी हालत है। हमारा कसूर क्या है साहब? आप आइए और हमें कुछ बस सहयोग कीजिए, गटर प्रश्न कैसे सॉल्व हो वो आप कृपया करके, हाथ जोड़ के प्रार्थना है, कुछ लोगों के हित में अच्छा काम करे, हम वही कहना चाहते हैं। આવું શા માટે સાહેબ? જુઓ તો ખરા અમારા બાળકોની હાલત, વૃદ્ધોની જુઓ, મહિલાઓની જુઓ. સાહેબ, અમે તો કામ ધંધા મજૂરી નીકળી જાય છે, અમારા બાળકોની હાલત તો કોઈ વહીવટી તંત્ર નથી જોતો. ના તો કોઈ સાહેબો આવે છે, ના કોઈ જુએ છે અને ના કોઈ રેકર્ડ ઉપર સાહેબ કામ. હા, બાકી આશ્વાસન મળે છે સાહેબ, માત્ર બસ એનો કે जा कुत्ता बिल्ली को मार दे, वैसे વહીવટ નહીં ચલના. આ વહીવટ છે નબળું નિશાની છે સાહેબ, વહીવટનું સદંતર, કે જેનો અમે જાહેરમાં પણ અત્યારે વિરોધ કરીએ છીએ. આ મિત્રો જે આવે છે ને સાહેબ, અમે કામ ધંધા મજૂરી મૂકીને આવ્યા છીએ. આ સાહેબ પ્રશ્ન ગટરનું પણ સોલ્વ ન કરી શકો? રોડની એવી હાલત, પાણીની એવી હાલત, અને હવે તો સાહેબ ગટર અમારા કરતાં તો ઝૂંપડપટ્ટીવાળા ખરેખર બહુ સુખી છે સાહેબ. માટે કૃપા કરી લોકોના હિતમાં, જનહિતમાં કામ કરો તો જ તમે એમ થશો. બાકી તમે એમ કહો કે મેળાવડા કરો, જાઓ લોકોના કામ કરો, એનાથી કોઈ અધિકારી આવતા નથી, નથી અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ દેખાતા. એની ગોતી આપો એવી વિનંતી, અને એમને કહો કે કામ કાંઈક તો કરો.